નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madiya ni નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ 20મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તોલા અફીણનું ખર્ચ. આભાસાને આમાંય વાર્ધક્યના ચિહ્નો તો દેખાડવા માંડ્યા જ હતા, પણ માનવંતી અને નંદન વચ્ચે જે હૈયાહોળી સળગી એણે એ વાર્ધક્યને બહુ વહેલું લાવી મૂક્યું. રીખવના મૃત્યુએ આભાસાના સ્વાસ્થ્ય ઉપર એક ઘા તો કર્યો જ હતો, પણ એ ઘા જેટલો દુઃખકર બન્યો હતો એથીય અનેક ગણા વધારે દુઃખકર ઘા તો રોજ ઊઠીને નવી જૂની પત્નીઓ વચ્ચે થતા કલહથી એમને અનુભવવા પડતા હતા. આવી સ્થિતિમાં પોતે હવે પુત્રહીન જ રહેશે એ હકીકતની પ્રતીતિએ એમને હતાશ કરી મૂક્યા હતા. પેઢીની મબલખ મોઢે પથરાયેલી સ્થાવર તેમજ જંગમ મિલકતની કશીક વ્યવસ્થા કરવાની ચિંતા તો એમને હરનિશ પજવતી જ હતી. એ ચિંતામાં જરીકે ઘટાડો થવો તો દૂર રહ્યો, પણ હમણાં હમણાંના અમરતના વર્તને એમાં ઉમેરો કર્યો હતો. બધી જ લાગણીઓને ઘડીભર વિસારીને અમરત પોતાના દલ્લુને આ માલ મિલકતનો વારસ બનાવવા મથી રહી હતી અને એ નેમ સિદ્ધ કરવા માટે એ સારા નરસા હરેક ઉપાય યોજી રહી હતી. ચારે બાજુ ચિંતાઓથી ઘેરાયેલા દિલના ભાંગેલા આભાસા સરે પણ ભાંગી જઈને ખાટલાવશ બની રહ્યા. સુલેખાને આ કુટુંબની લખલૂટ મિલકતમાં એક દોકડોયે હાથ કરવાની દાનત નથી. એટલું જ નહીં પણ એના ભવ્ય જીવને આવી ભૌતિક સુપા જરા સરખી પણ સ્પર્શી શકતી નથી એ વાતની પ્રતીતિ અમરતના શંકાશીલ માનસમાં બહુ મોડી મોડી થઈ શકી અને એ પ્રતીતિ થઈ ત્યારે તો એટલું મોડું થઈ ગયું હતું કે માનવંતીએ ચૂથવેલું આભાસાના કુટુંબનું કોકડું ઉકેલાવવું અશક્ય થઈ પડ્યું. સુલેખા પોતાના ભાઈ કે ભત્રીજા કોઈને પોતાને ખોળે બેસાડવા નહોતી જ માગતી એની ખાતરી થતાં અમરત એક જાતની ભોળપ અનુભવી રહી અને એ ભોળપના વિચિત્ર પ્રત્યાઘાત રૂપે એ એવું ઈચ્છી રહી કે સુલેખાએ લશ્કરી શેઠના કોઈ બાળકને ખોળે લીધો હોત તો ઘણું સારું થાત, પણ એ તો સુલેખાની વીતરાગી પ્રકૃતિને લીધે અશક્ય લાગતા એનો અંતિમ પ્રત્યાઘાત એ થયો કે મારું દલ્લુ જ આ ઘરનો સાચો અને યોગ્ય વારસ છે. રીખવના મૃત્યુ પછી ઓધિયાની સંગમ ઓછી થતાં દલ્લુની આબરૂમાં જરા સુધારો થવા પામ્યો હતો અને એ કારણે કોઈ રખડ્યા ખટિયા ઘરની કન્યાના માંગા પણ દલ્લુ માટે આવવા લાગ્યા હતા.
પરિસ્થિતિના આ પલટા પાછળ પણ આ નિવર્સ કુટુંબનો વારસો જતે દહાડે ભાણેજ દલુને મળશે એ શક્યતા જ ભાગ ભજવી રહી હતી. એ વાત અમરત જાણતી હતી. માત્ર એ શક્યતા સિદ્ધ થવામાં હજી થોડી વાર લાગશે એમ એ સમજતી હતી. એ સિદ્ધિ જો વહેલી પાર પડે તો દલુની પાછળ વાછરડા વાછરડીના લીલ પરણવા ન પડે એમ અમરત ઈચ્છતી હતી. અને અમુક ઈચ્છા ઉદ્ભવ્યા પછી એને અમલી સ્વરૂપ આપવા માટે તરોતર કરવાઈઓ આદરવામાં તો અમરતને પૂછવું પડે કદી? એક દિવસ અમરતે દલુને અસુરો ચતુર્ભજને ઘેર મોકલીને તેને કહેવડાવ્યું કે તાકીદનું કામ હોવાથી હમણાં ને હમણાં આવી જાય. ચતુર્ભજને જરા નવાઈ લાગી, કેમ કે અમરત તરફથી આવતા આવા અસુરા તેડાને એ ટેવાયેલો નહોતો. અસુર સવારે ધમલો અમરતની ચિઠ્ઠી લાવીને ઊભો રહે એટલે ચતુર્ભજે ખડે પગે અમરતની સેવામાં હાજર થવું જ પડતું. પણ એ રીતસમોને તો આજ વર્ષો વીતી ગયા હતા. એ તો અમરતની જુવાનીના દિવસોની વાતો. છતાં અત્યારે દલુની હાજરીમાં એ મીઠા સ્મરણો તાજા થતાં ચતુર્ભજ આજે પણ એક મુગ્ધાને છાજે એવી શરમ સાથે રોમાંચ અનુભવી રહ્યો. શેઠના ઘરના તેડા આવે ત્યારે આ મુનીમને ઉઘાડે પગે દોડવાની આદત હતી. એ આદતને વફાદાર રહીને આજે પણ ચતુર્ભજ ઉઘાડે પગે નીકળી પડ્યો. એલા ચતુર્ભજ, તું તો કાંઈ બહુ મોંઘો થયો છે હમણાં. અમરતે પોતાના બાલમિત્રને તુકારમાં આવકાર્યા. રાણીઓના રાજમાં હવે અમારી બાયડાઓની શી જરૂર રહી છે? ચતુર્ભજે એક જ વાક્યમાં આબાસાના કુટુંબની વણસેલી સ્થિતિનો ખ્યાલ આપી દીધો. રાજા તો જન્મધરનો નિમાલો જ છે, પણ તારા જેવા પ્રધાનેય નમાલા નીકળ્યા ત્યારે રાણીઓ ફાવી ગઈ ને? અમરતે ચતુર્ભજના અહમને ચેતવવા માંડ્યો. પ્રધાન તો ભૂખેય નમાલો નથી, ભલભલાને ભૂ પાઈ દીધા છે એ તો તમે ક્યાં નથી જાણતા? રાજમાં જરાક મીઠાની તાણ્ય રહી ગઈ છે એટલે જ આ રોટલાવાળીઓ એની છાતી ઉપર ચડી બેઠી છે ને? રાજામાં કદાચ મીઠાની ખેંચ હોય તો પણ પ્રધાનમાં તો મીઠું સારીફટ ભર્યું છે કે નહીં? પ્રધાન કા આમ સાવ બાઈ માલી થઈને જ બેઠો રહ્યો છે? ચતુર્ભજે એક આંખ ઝીણી કરી. મૂછના ઉઘાડા થોભિયાને બે હોઠ વચ્ચે ભીસટમાં લીધું અને બોલ્યો, પ્રધાનને પડખું જોઈએ એવું નથી જડતું એટલે એ લાચાર થઈને બેઠો રહ્યો છે. એકલે હાથે તાળી થોડી પડે છે. એલા, તને પડખું નથી એમ ખોટું શા માટે બોલે છે? અમરતે મર્મમાં પૂછ્યું. એ તો હતું તે દી હતું, હવે નહીં.
ચતરભજે હસતાં હસતાં કહ્યું. ખોટું બોલમાં, હજીયે હું તારી પડખે જ છું. હું તારી પડખે ન હોત તો મોટા ભાઈએ કે દાડાનું તને પાણીચું પરખાવી દીધું હોત એ ખબર છે? વ્યાજ વટાવમાં તારી રાંડ્ય ઓછી નથી. રોજ ઘેરો એક ઘરાક મોટાભાઈ પાસે તારા નામના છાજિયા લેતા આવે છે, પણ મારે લીધે તું ટકી રહ્યો છો એ હું ક્યાં નથી જાણતો? ચતરભજે ઓશિયાળે ભાવે કહ્યું. જાણે છે તો પછી આટલો બધો નોંઘણો કાં થા? હું તો તમારી સેવામાં જ છું. તમારું ચીંધ્યું એકેય કામ ન કર્યું હોય તો કહો. આભાસાના મારા ઉપરના ઉપકાર તો ભવોભવ યાદ રહેશે. ઠાલો મારે મોઢે રૂડું મનવમાં. ઉપકાર યાદ હોય તો તો આ અમરતનો કોક દીએ ભાવ પૂછ્યો હોત. કાંઈ ભૂલ થઈ હોય તો? હવે ભૂલ ગઈ જાનમાં. અમરતે છણકો કરીને કહ્યું. આ તારા દલિયાનું તને જરાય પેટમાં બળે છે? મારો દલિયો? ચતરભજે ધાજતા પૂછી નાખ્યું. હા હા, એક વાર નહીં પણ સાત વાર તારો દલિયો. લે હવે કહેવું છે કાંઈ? તમે શું બોલી રહ્યા છો એ જાણો છો દલુને તમે? હા હા, હું જાણું છું, બધુંયે જાણું છું. ને તું પણ ક્યાં નથી જાણતો? દલુ તારો દીકરો નહીં તો કોનો? પણ અટાણે એ બધુંયે ઉખેડવાની કાંઈ જરૂર ખરી? તું હાથે કરીને બધું ઉખડાવે છે. દલિયાથી તું સાવ અજાણ્યો જ થઈને ફરે છે એટલે આટલું બોલવું પડ્યું. અમરતે કહ્યું. દલુને તો હું ઉધ્યા કરતાંયે અતકો ગણું છું. તે એમાં કાંઈ ઉપકાર થોડો કરે છે? ભાઈની ભાલાઈએ એને અતકો ગણતો હો તો વળી જુદી વાત. આ તો અતકો છે ને અતકો ગણે એમાં શી નવાઈ? હવે હાવ કરો હાવ. ચતરભજે હસી પડતા મીઠો ઠપકો આપ્યો. હવે આવી વાતો ન શોભે. હું ને તમે બેય ઘરડા થયા ગણાઈએ. હવે તો ભગવાનનું નામ લ્યો. મારા ઉપર તો ભગવાનેય રૂઠ્યો લાગે છે. કેમ એવું બોલવું પડે છે? એવું ન બોલું તો કેવું બોલું? મારે તો છતે છોકરે વાંજિયા જેવું છે. દલુની અડધી અવસ્થા થાશે તોય હજી એનું ઘર બંધાણું છે. મામા મોર લખપતિ છે, પણ ભાણેજને કોઈ દીકરી દેવા આવે છે? સહુ કહે છે કે મામાની મિલકતમાંથી દલુ તો બટકું રોટલાનો જ ધણી. મામા લોકલાજે બહેન ભાણેજના પેટ ભરે એટલું જ. અમે તો માગણ ભિખારીની જેમ બટકું રોટલાના જ ધણી. અમરતની આંખમાં ઝળઝળિયાં ચમક્યાં. તમારે એટલું બધું ઓછું લાવવાની જરૂર નથી.
કાલે સવારે બધા સારાવાના થઈ રહેશે. ચતરભજે આશ્વાસન આપ્યું. શું ધૂળ સારાવાના થઈ રહેશે? નવી ને જૂનીની ભોળવણીમાં ભાઈ તો ભોળવાઈ ગયા છે ને ઓલી કાલ સવારે હાલી આવતી નંદુડી મોટી શેઠાણી થઈ પડી છે. હવે એ નખ જેવડી નંદુડીથી આટલા ગભરાઈ શું કામ જાવો છો? એવી તો 10 નંદુડીને હું ભૂ પાઈ દઉં એવો છું. તો પછી કાંઈ કરતો કેમ નથી? તને દલિયાનીયે દયા નથી આવતી? કરાય એમ તો ઘણુંયે છે, પણ ભાઈ બેઠા છે ત્યાં લગણ. એલા, પણ ભાઈની તો હવે સાઠી બુદ્ધિ નાઠી છે. એનું તો હવે બીજું બાળપણ ગણાય. તમારી પાસે કોઈ કારહો નથી? કારહા તો એક કરતાં 21 છે, પણ ભાઈના ખોળિયામાં શ્વાસ છે ત્યાં લગણ એમાંનો એકેય કારહો કામ આવે એમ નથી. હવે ભાઈ તો જીવતે મુઆ જેવા જ ગણાય ને? ખાટલે પડ્યા ખોખારો ખાવાનીયે સોન નથી રહી. હમણાં હમણાં તો એટલા નખાઈ ગયા છે કે સામે ઊભેલ માણસનું મોઢું ઓળખવાનીયે પૂરી સુધ નથી રહી. નંદુડીએ નભાઈએ કોણ જાણે કેવાં કામણ કર્યાં છે. એ તમે ગમે તેમ કહો, એની નાડમાં હજી ધબકારા છે ત્યાં લગણ મારો એકેય નુસખો કામ નહીં આવે. જે દી એનું ખોળિયું ખાલી પડશે તે દી આખી પેઢીનો ધણી રણી આ ચતુર્ભજ છે એમ સમજી લેજો ને લખી રાખજો. ચતરભજના અવાજમાં ગર્વસૂચક રણકાર હતો. એલા, સાચું કહે છે? અમરત ઊછળતી છાતીએ બોલી. તું પણ જબરો છે હોં! આખી પેઢી હાથ કરી લે તો તો દલુના નસીબ ઉઘડી જાય હોં! પણ એમ નસીબે ઉઘાડવા રેઢા પડ્યા છે? આ બધુંયે હથેળીનો ગોળ ન ગણતા હોં! જીવના જોખમ ખેડવા પડે એમ છે. પેઢીના એક પણ વાણોતરને શંકા જાય તો બાજી ઊંધી વળી જાય ને માથેથી ઢેઢ. ફજેતો થાય ઈ નફામાં. તું પણ જબરો છો હોં! અમરત હજી ચતરભજની પ્રશસ્તિમાં જ ઊંચી નહોતી આવતી. પણ સારું એકલાનું જબરાપણું કામ આવે એમ નથી ને? બીજાનીયે જરૂર પડે એમ છે. કોની જરૂર? મારી? હા. હું એમાં શું કરી શકું? તમે ધારો તો ઘણુંયે કરી શકો એમ છો. આ બધી રામાયણ તમે જ ઊભી કરી છે ને? તમે ધારો તો દલુને ઘડીના છઠ્ઠા ભાગમાં લખપતિ બનાવી શકો એમ છો. પણ હું શું કરું તો એમ થાય? એટલું તો કહે. અમરતે અરધી અરધી થઈને પૂછ્યું. એમાં કાંઈ અઘરું નથી. ઝાઝું ખર્ચેયે નથી.
તોલો અફીણ વાપરશો તો બેડું પાર. હેં? અમરતનો સાદ તટરાઈ ગયો. હા, તોલો અફીણની જ જરૂર છે. દવા ગણીને પાઈ દિયો. એલા, પણ સગી બેનને હાથે જ ભાઈને? ભાઈનું બહુ પેટમાં બળતું હોય તો રેવા દિયો. મારે કાંઈ ગરજ નથી. હાથ હલાવ્યા વિના લાખોની મિલકત એમ ક્યાં રેડી પડી છે? પણ સગામાના જણિયાને હું? તો પડ્યા રિયો, તમારું ગજ્જું નથી. ભલે દલિયો વાંઢો ને વાંઢો અવતાર પૂરો કરે. એમ તે હોય મારા દલુને વરાવી પરણાવીને મારે તો એને પેઢીમાં ભાઈના તકિયા ઉપર બેઠેલો જોવો છે. એટલા સારું થઈને તો ઉપાય બતાવું છું. સાચે સાચ ભાઈને ઘૂંટડો ગળાવી દઉં તો સદુય દલુના હાથમાં આવી જાય. હા. ને ઓલી ચોટલાવાળી જોગમાયાનું શું? એને તો હું રોટલા લુગડાની જીવાય હાથમાં પકડાવીને તગડી મેલું. ને સુલખડી સળ વળે તો? હવે એ તો સાવ સાદુડી જેવી થઈ ગઈ છે. દી ને રાત હાથમાં રામસાગર લઈને ભજનિયા લલકારવા આડે ઘર શું, દુનિયા લૂંટાઈ જાય તોય એને તમા નથી. પણ આવું કાળું કામ કરવા કરતાં દલુને ખોળી લેવાનું બાઈને સમજાવીએ તો? અમરતનું હૃદય ફરી પીગળી ગયું. રામ રામ ભજો, નંદુડી બેઠી છે ત્યાં લગણ ઈ વાતમાં શું માલ છે? ઈ નંદુડીએ જ નભાઈએ કામણ કર્યા છે. ને અમરતે નિસાસો નાખ્યો. એટલે તો કહું છું કે પોચા થાવ મા, ને તોલા અફીણનું ખર્ચ કરી નાખો. ઠીક લે, તઈએ તારું કીધું કરીશ. જોજો, આ વાતની ગંધ ક્યાંય જાય નહીં, હોં. ચતરભુજે ઊઠતાં ઊઠતાં અમરતને સૂચના આપી. આ અમરતને તેં હજી ઓળખી નથી. અમરતે ગજબ છટાથી ગર્વભેર છણકો કર્યો. એ છટાએ ચતરભજને અમરતની જુવાનીના દિવસોની યાદ તાજી કરાવી અને એ યાદની આહલાદકતા અનુભવતો એ પોતાના ઘર તરફ ઊપડ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.